પટેલ રાજુભાઈ રમેશભાઈ, ગામ સયાજીનગર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. હું છેલ્લા ઘણા વર્ષથી અમારા બાપ દાદાઓ વખતથી ખેતી કરું છું અને ખેતી કરતાની એના એક પ્રમાણિકતાથી અને હવે નવી ટેકનોલોજીની અને નવા માર્ગદર્શનથી હું ખેતી કરી રહ્યો છું. આ વર્ષે મારે જે દર વર્ષના જેમ રાસાયણિક ખાતરો વાપરી અને મારા ખેતરની જમીન બગાડીને અમે ખેતી કરીને થોડું ઉત્પાદન લેતા હતા, એની જગ્યાએ આ વર્ષે અને અમે કૃષિ ઇન્ડિયાનું પ્રોડક્ટ વાપરી અને સારું ઉત્પાદન લઈએ, આ સારી ખેતી કરી રહ્યા છીએ અને સારું મળતર રહે એ તરફ અમે આજે જઈ રહ્યા છીએ. આ વર્ષથી કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ મેં વાપરેલ છે. આ વર્ષથી જે પ્રોડક્ટ વાપરેલી હતી તે મને આ વખતે ઘણો ફેર દેખાઈ રહ્યો છે અને સારું ખેતરની અંદર લીલોતરી પણ દેખાઈ રહી છે. કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ મેં જે વાપરેલી હતી તે કિસાન કીટ હતી, બાયો પોટાશ હતું, બાયો npk હતું, બ્લેક કાર્બન હતું, જેથી કરીને આ વર્ષે 70-80 દિવસના બટાકા થયેલા છે તો પણ મારા ખેતરની અંદર લીલું પલુર છે અને ઉત્પાદન સારા બટાકા દેખાઈ રહ્યા છે અને 70-80 દિવસના બટાકા છે, પણ આપણને એવું લાગી રહ્યું છે કે આજે ભલે એ બટાકાનું કદ પણ સારું દેખાઈ રહ્યું છે. એટલે કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરવાથી મને ઘણો ફાયદો થયેલો છે અને કૃષિ ઇન્ડિયાની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટો હોવાથી મેં પાણી સાથે પણ આપેલી છે અને પાયાની અંદર પણ સૌપ્રથમ મેં વાપરેલી હતી. એટલે કૃષિ ઇન્ડિયાની અંદર જે કિસાન કીટ હતી, બ્લેક કાર્બન હતો, બાયો પોટાશ હતું, બાયો npk હતું, એ મેં પાયાની અંદર વાપરી અને આજે મારા ખેતરની અંદર સારું મને ઘણું સારું દેખાઈ રહ્યું છે કે રાસાયણિક ખાતરથી હું આખો અલગ એના કરતાં ઘણો હું લેટ પડ્યો છું, કે જેથી કરીને કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ આજથી 5, 2, 4, 5 વર્ષ પહેલાં વાપરી હોત તો ઘણું ઉત્પાદન લઈ શક્યો હોત અને મારી જમીન સુધારી શક્યો હોત. મારી દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરો, મારી જમીન સારી છે અને તમારી જમીન પણ સારી થાય તેવી દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે.